તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે કરજણથી. આમોદ પોલીસ મથકની હદમાં બનેલ ચોરીના ગુનાનો ભેદ કરજણ પોલીસે ઉકેલી નાખ્યો. આમોદ પોલીસ મથકની હદમાં બાઇક ચોરીનો ભેદ કરજણ પોલીસે ઉકેલી નાખ્યો હતો. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર કરજણ પોલીસ મથક વિસ્તારમાં મિયાગામ બીટના પ્રવીણભાઈ મગનભાઈ તથા મહેશકુમાર દિનેશભાઈ સાથે મિયાગામ બીટ વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ઉમજ ગામે વાસણા તરફ જતા રોડ પાસે આવતા વાસણા ગામ તરફથી એક હીરો કંપનીની સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ આવતી હોય, મોટરસાયકલનો નંબર GJ 19 BK 3232 હતો. પોલીસને શંકા જતા મોટરસાયકલના ચાલક પાસે પોતાની કબજાની મોટરસાયકલના કાગળો માંગતા તે પોતાની પાસે નહીં હોવાનું જણાવી અને ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપ્યો હતો. જેથી મોટરસાયકલ છળકપટ કે ચોરી કરી હોવાનું જણાઈ આવતું હોય તેનું નામ પૂછતા રજાક હુસેન કુરેશી, રહે આમોદ, પુરસા રોડ, નવી નગરી, તાલુકો આમોદ, જિલ્લા ભરૂચ હોવાનું જાણવા મળ્યું હતું. મોટરસાયકલ બાબતે સઘન પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે તારીખ 4/7/2024ના રોજ રાત્રિના 11:30 કલાકે મારા ફળિયાની બાજુમાં આવેલ દરબાર રોડ ઉપર રહેતા ફિરોજ અબ્દુલ શેખની મોટરસાયકલ તથા ઘરની નજીકમાં મૂકેલી હતી. તે મોટરસાયકલમાં સ્ટેરિંગ લોક ન હતું અને મારી પાસે મોટરસાયકલની ચાવી ન હોવાથી મેં મોટરસાયકલના વાયરિંગ તોડી ડાયરેક્ટ કરી મોટરસાયકલ ચાલુ કરી ચોરી કરી હતી. પોલીસે મોટરસાયકલના માલિક ફિરોજ અબ્દુલ શેખનો નંબર મેળવી સંપર્ક કરતા તેમને મોટરસાયકલ પોતાના બનેવીના નામે લીધી છે. પોતાની મોટરસાયકલનો નંબર GJ 19 BK 3232ની ગત તારીખ 3/10/2024ના રોજ રાત્રિના 10:30એક વાગ્યા બાદ આમોદ દરબાર રોડ ઉપરથી કિરણસિંહની ખડકીમાં પોતાના ઘરની નજીકમાં મૂકેલી હતી, જે મોટરસાયકલ ચોરાઈ ગયેલ હોવાની હકીકત જણાઈ આવી હોય, જેથી સદર ઈસમ પાસે ચોરી કરેલ હીરો કંપનીની સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ તથા એક વિવો કંપનીનો V29 pro મોડલનો મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા 70,000ના મુદ્દામાલ સાથે સદર ઈસમને કરજણ પોલીસ સ્ટેશનમાં લઈ આવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગુલજાર દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Karjan.